નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ધોરણ 10માં ડી વિભાગમાં સામાજિક વિજ્ઞાનના પેપરમાં naksho પૂછાય છે એની વાત કરશું. તમને પરીક્ષાની અંદર આ રીતે naksho આપેલો હશે, જેમાં રાજ્યોની રેખાઓ દોરેલી હશે. મોટે ભાગે તો આપે જ છે આ જ રીતે, પણ બાકી કંઈ માહિતી નહીં હોય તો આપણે કેટલી કેટલી માહિતી એમાંથી પૂરવાની છે એની આપણે વાત કરી લઈએ. તો સૌથી પહેલાં આઠમો જે પાઠ છે એમાંથી જમીનના પ્રકાર આપણને પૂછાય છે. તો જ્યારે naksho આવે ત્યારે તમારે આ રીતે તમને જમીનનો કોઈ એક જ પ્રકાર આપેલો હશે, ત્યાં બીજો નહીં આપેલું હોય. તો આ રીતે પહેલાં તો સંજ્ઞા અને સૂચિ બનાવવાની છે. સંજ્ઞા સૂચિ, ક્રમ આપવો હોય તો ક્રમ પણ અને સંજ્ઞા સૂચિ, કે ભાઈ કાંપની જમીન છે તો એના માટે મેં કેવી સંજ્ઞા યુઝ કરેલી છે, કાંઈ ટપકા ટપકા કરેલા છે જુઓ. તો આ રીતે આપણે સંજ્ઞા સૂચિ, કાળી જમીન માટે ચોકડી વાપરેલી છે. તો તમને જે સંજ્ઞા અનુકૂળ આવે એ સંજ્ઞા મૂકવાની છે. તો અહીંયા જુદા જુદા પ્રકારની સંજ્ઞાઓ સાથે આપણે 6 જમીન દર્શાવેલી છે, જે આપણા નકશામાં પણ છે. એમાં ખાસ કરીને કાળી, કાંપની અને લેટેરાઇટ આવી જમીન પૂછાઈ શકે એમ છે, પણ આમાં 6 જ છે એટલે આપણે બધી જમીન તૈયાર કરી લેવી. તો કઈ જમીન ક્યાં આવેલી છે એ જોઈએ. સૌથી પહેલા કાંપની જમીન. તો નકશાની અંદર કાંપની જમીન જે છે એ ઉત્તર પ્રદેશમાં આવેલી છે. તમે એ જોઈ શકશો, અહીંયા નેપાળ હોય, આ જે ભાગ છે ને નેપાળ, નેપાળની એક્ઝેક્ટ નીચે ગંગા યમુનાના મેદાનો જે છે ત્યાં કાંપની જમીન આવેલી હોય, એટલે કે ઉત્તર પ્રદેશની અંદર તમે આ ભાગ જોઈ શકો છો, ત્યાં કાંપની જમીન હોય છે. બીજી જમીન જોઈએ જે કાળી જમીન છે. કાળી જમીન મહારાષ્ટ્રની અંદર છે. તમે નકશામાં જોશો તો તમને અહીંયા દેખાશે. આ જે છે એ કાળી જમીન છે. જોકે અહીંયા આટલો વિસ્તાર છે એ કાળી જમીનનો જ છે, એટલે તમે ગમે તે સ્ટેટમાં મૂકશો તો પણ ચાલશે, પણ એ કાળી જમીન અહીંયા દર્શાવે છે. ત્યાર પછી રાતી જમીન જે છે એ અહીંયા છે. રાતી જમીન, લાલાશ પડતી જમીન જે છે તે રાતી જમીન. ત્યાર પછી લેટેરાઇટ જમીન. લેટેરાઇટ જમીન જો અહીંયા છે, જેને આપણે પશ્ચિમ ઘાટ કહેતા હતા, ત્યાં બરાબર પશ્ચિમ કિનારા પાસે લેટેરાઇટ જમીન આવેલી છે. આ તમે જોઈ શકશો. અને આમાં પણ યાદ રાખવા માટે જુઓ, અહીંયા બાંગ્લાદેશ છે, આ જે ભાગ છે એ, અને એની બાજુમાં પશ્ચિમ બંગાળ અહીંયા મૂકવાનું છે.
તો ત્યાં રાતી જમીન આવેલી છે. ત્યાર પછી પર્વતીય જમીન આપણને પૂછાય છે, તો પર્વતીય જમીનને આપણે અહીંયા દર્શાવશું જમ્મુ કાશ્મીરની અંદર. પર્વતીય જમીન જમ્મુ કાશ્મીરની અંદર આપણે દર્શાવશું. અને છેલ્લે રણ પ્રકારની જમીન જે અહીંયા રાજસ્થાન છે, રાજસ્થાનની આપણે ખબર જ છે, તો આ રાજસ્થાનની અંદર તમે જોઈ શકશો આ રણ પ્રકારની જમીન. અને અહીંયા જમ્મુ કાશ્મીર જે છે ત્યાં પર્વતીય પ્રકારની જમીન દર્શાવશું. હવે બીજો naksho જોઈ લઈએ, એ છે રાષ્ટ્રીય ઉદ્યાન. માત્ર ને માત્ર રાષ્ટ્રીય ઉદ્યાન વિશે અહીંયા આપેલું છે. તો અહીંયા મેં એક જ છે એટલે એક જ મૂક્યું છે, જો ટપકું કર્યું છે લીલું, એ રાષ્ટ્રીય ઉદ્યાનની સંજ્ઞા છે. તો જ્યાં જ્યાં લીલું ટપકું મેં મૂકેલું છે એ બધા રાષ્ટ્રીય ઉદ્યાન છે. સૌથી પહેલા તમે જોઈ શકશો દચીગામ પૂછાય તો એ જમ્મુ કાશ્મીરમાં છે અને આઈએમપી ખરું. દચીગામ જમ્મુ કાશ્મીરમાં છે અને આઈએમપી છે. ત્યાર પછી બીજું આઈએમપી કોર્બેટ છે અને રાજાજી પણ એની બાજુમાં આવેલું છે, પણ કોર્બેટ આઈએમપી ખરું. ત્યાર પછી રણથંભોર રાજસ્થાનની અંદર આવેલું છે. રણથંભોર જે તમને દેખાય છે એ રાજસ્થાનની અંદર છે. બીજું શિવપુરી પણ ત્યાં જ છે, મધ્યપ્રદેશને એની બોર્ડર ઉપર તમે જોઈ શકો છો શિવપુરી. અને કાન્હા મધ્યપ્રદેશમાં છે, એ પણ આઈએમપી ખરું. ત્યાર પછી આપણે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની અંદર વેળાવદર જે ખંભાતના અખાતની બાજુમાં જ મેં મૂકેલું છે, ગીર એકદમ નીચે આપણા ગુજરાતનો જે ભાગ છે એની નીચે, અને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર અહીંયા આવશે. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન તો આપણા ગુજરાતના છે એટલે એ પૂછાવાની શક્યતા હોય, એટલે વેળાવદર, ગીર અને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી દક્ષિણ ભારતની અંદર એક બાંદીપુર છે, કર્ણાટક અને કેરળ એની પાસે આવશે બાંદીપુર. આમ તો કર્ણાટકની અને કેરળની સરહદ પાસે આવી જાય બાંદીપુર છે એ. ત્યાર પછી સિમલીપાલ જે અહીંયા ઓરિસ્સા પાસે આવે, સિમલીપાલ છે એ ઓરિસ્સામાં આવે છે, પશ્ચિમ બંગાળા અને ઓરિસ્સાની સરહદ પાસે છે, એટલે ઓરિસ્સામાં આપણે દર્શાવશું. અને બાકીના જે બે છે, એક મનાસ અને એક કાજીરંગા, એ બંને અસમની અંદર આવેલા છે. એમાં કાજીરંગા આપણા માટે આઈએમપી ખરું. તો આપણે જે આઈએમપી છે આમાં એક કાજીરંગા જે અસમમાં છે, સિમલીપાલ જે ઓરિસ્સામાં છે, બાંદીપુર કર્ણાટક, કાન્હા મધ્યપ્રદેશ.
ત્યાર પછી દચીગામ જે જમ્મુ કાશ્મીરમાં છે અને કોર્બેટ જે ઉત્તરાખંડની અંદર આવેલું છે. રણથંભોર રાજસ્થાનમાં, આપણા વેળાવદર, ગીર અને રાષ્ટ્રીય દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન એ ગુજરાતના છે. નેક્સ્ટ જોઈએ તો એ અભયારણ્યનો naksho છે અને પક્ષી અભયારણ્ય બે અલગ પાડ્યા છે, પણ અભયારણ્યનો છે. જેટલા પીળા ટપકા છે એ વન્યજીવ અભયારણ્ય છે અને ત્રિકોણ જે આપ્યો છે અહીંયા એ પક્ષી અભયારણ્યનો છે. તો સૌથી પહેલા આપણે વન્યજીવ અભયારણ્યની વાત કરીએ તો ઉપરથી રાજસ્થાનમાં સરિસ્કા, કેવલાદેવ અને જેસોર, પણ એમાં સરિસ્કા પૂછાઈ શકે એવું છે અને કેવલાદેવ. પછી ગુજરાતમાં નળ સરોવર જે પક્ષી અભયારણ્ય છે. મહારાષ્ટ્રમાં કરનાલા છે પણ એ એટલું ઉપયોગી નથી. ત્યાર પછી મુદુમલાઈ, પેરિયાર, પેરિયાર આઈએમપી ખરું, પેરિયાર પણ કેરળ પાસે જ આવેલું છે, કેરળ અને તમિલનાડુની સરહદ પાસે પેરિયાર. પછી વેદાંથાંગલ તમિલનાડુમાં છે. રંગાનાથીટુ જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્યાર પછી સુંદરવન, આ મહત્વનું છે. સુંદરવન પશ્ચિમ બંગાળાની એક્ઝેક્ટ નીચે, તમે અહીંયા જોઈ શકો છો, પશ્ચિમ બંગાળાની એક્ઝેક્ટ નીચે સુંદરવન એ પણ અભયારણ્ય છે. તો અને ચંદ્રપ્રભા એ ઉત્તર પ્રદેશમાં આવેલું અભયારણ્ય છે. ચંદ્રપ્રભા ઉત્તર પ્રદેશમાં. તમે આખા રાજ્યમાંથી કોઈ પણ વચ્ચે જગ્યામાં મૂકી દેશો તો પણ ચાલશે. એક એતુનાગરમ છે જે તેલંગાણાની અંદર આવેલું છે. પણ આમાં પણ આઈએમપી જો આપણે ગણીએ તો કેવલાદેવ, સુંદરવન, ત્યાર પછી પેરિયાર અને આપણું નળ સરોવર, આ મહત્વના છે. ત્યાર પછીનો naksho જોઈએ, એ ખેતીના પાકનો છે. તો આમાં ખેતીના પાક જે આપણે લીધેલા છે, મુખ્ય મુખ્ય આપણે પાક લીધેલા છે, હજી બીજા પણ છે naksho. પેલા ડાંગર, ડાંગર કઈ કઈ જગ્યાએ થાય? તો કે ડાંગર માટે આપણે તમે જોઈ શકો છો નકશાની અંદર મેં નિશાની જે ગોળ કરેલી છે એ અહીંયા ડાંગર, ઉત્તર પ્રદેશમાં ડાંગર અને ઘઉં બંને છે. જોકે ઘઉં માટે તમે અહીંયા પંજાબમાં પણ કરી શકો, આ પણ ઘઉં માટે થઈ શકે, પણ ડાંગર અને ઘઉં અને શેરડી ત્રણેય માટે ઉત્તર પ્રદેશ યાદ રાખશો એટલે કોઈ વાંધો નહીં આવે. બરાબર યાદ રાખજો, ડાંગર, ઘઉં અને શેરડી ત્રણેય ઉત્તર પ્રદેશમાં છે. શણ જે છે એ પશ્ચિમ બંગાળાની અંદર છે. આ શણ છે, પશ્ચિમ બંગાળાની અંદર શણ ઉદ્યોગ કયો કે શણનો પાક કયો, બે ત્યાં જ આવેલું છે. ત્યાર પછી શણ અહીંયા પણ છે ઓરિસ્સામાં, આંધ્રપ્રદેશ અને ઓરિસ્સા પાસે પણ શણ છે, પણ પશ્ચિમ બંગાળ કરશો એટલે ચાલશે. તો આટલા છે ડાંગર, ઘઉં અને શેરડી, જે આપણે ઉત્તર પ્રદેશમાં અહીંયા મૂકેલા છે. ત્યાર પછી શણ પશ્ચિમ બંગાળાની અંદર મૂકેલો છે, આ પશ્ચિમ બંગાળા છે શણ માટે. અને હા, કપાસ, કપાસ માટે ગુજરાત, ગુજરાતનો ભાગ તમે મૂકી દેશો એટલે કપાસ માટે મહારાષ્ટ્ર પણ છે. મહારાષ્ટ્ર અને ગુજરાત કપાસ માટે જાણીતા છે. ત્યાર પછીનો આપણે જોઈએ, આ પણ ખેતીના પાક છે, જેમાં તમાકુ ખાસ કરીને ઘણી વખત ચરોતર એવું પૂછાય છે. તમાકુની અંદર ચરોતરનો જે પ્રદેશ છે એ, પછી કઠોળ, રબર, ચા અને કોફી. પણ આમાંથી પૂછાઈ શકે એવા તમાકુ, રબર, ચા અને કોફી. કઠોળની એટલી શક્યતા નથી, ચા, કોફી અને તમાકુ માટે ખાસ. ક્યારેક રબર. તો રબર માટે આપણે સૌથી પહેલા જોઈએ તો રબરની નિશાની તમે કેરળમાં જોઈ શકો છો. કેરળની અંદર રબર પુષ્કળ પ્રમાણમાં થાય છે એટલે કેરળમાં. ત્યાર પછી કોફી, કોફી માટે કર્ણાટક, આ કર્ણાટક છે. નીચેથી ઉપરનું સ્ટેટ યાદ રાખજો, આ પહેલું અહીંથી અને આ બીજું સ્ટેટ નીચેથી. કર્ણાટકની અંદર કુર્ગ પ્રદેશ આવેલો છે એટલે કુર્ગ પૂછાય તો પણ કોફી ન્યા જ આવશે. ત્યાર પછી કઠોળ, કઠોળ મહારાષ્ટ્રમાં આપણે આપેલું છે. મોટાભાગના કઠોળ મહારાષ્ટ્રમાં થતા હોય છે એટલે ત્યાં આપેલું છે. અને હવે આપણે ચાની વાત કરીએ તો ચા છે એ અસમમાં જવા દેવાની છે. જો અહીંયા અસમમાં મોટો જે વિસ્તાર છે, આ જે મોટો વિસ્તાર છે એ અસમ છે. તમને નકશામાં જ્યારે આપેલું હોય ત્યારે મોટો વિસ્તાર એનો જે છે એ અસમનો છે. આ અરુણાચલ પ્રદેશ છે એની એક્ઝેક્ટ નીચે. તો અને લાસ્ટ આપણું જે ચરોતર તમાકુ એ અહીંયા તમે ગુજરાતના નકશાને જ્યારે જોશો ત્યારે ખંભાતના અખાતની બાજુમાં જ ચરોતર, જ્યાં નળ સરોવર પણ આપણે ત્યાં જ દર્શાવ્યું હતું, તે જ જગ્યાએ ચરોતરનો પ્રદેશ આવેલો છે અને તમાકુ માટે જાણીતો છે. ત્યાર પછી આપણે ધાતુનો naksho જોવાનો છે કે ખનિજો ક્યાંથી મળે છે તે. તો એની અંદર લોખંડ, લોખંડ જે છે એ તમને હું આખો naksho બતાવું એટલે ખબર પડશે. આ જે દેખાય છે તમને એની અંદર લોખંડ અહીંયા છે. આ જે એરિયાની અંદર લોખંડ આવેલું છે. અહીંયા બે તમને ચોકઠા દેખાય છે, એક અહીંયા અને એક અહીંયા, ટપકા જ્યાં કર્યા એ બંને લોખંડ દર્શાવે છે. એ ઉપરાંત આપણે બોક્સાઇટ જે છે એ પણ ત્યાં જ છે. જુઓ, આ બોક્સાઇટ છે, બોક્સાઇટ પણ ત્યાં જ છે. જે વિસ્તાર અહીંયા દર્શાવેલો છે. છત્તીસગઢ અને ઝારખંડના એરિયામાં તમે ગમે ત્યાં મૂકી શકો છો. તો લોખંડ અને બોક્સાઇટ એ બંને જગ્યા અહીંયા જ છે. આ જે વિસ્તાર છે, મેં તમને પહેલાંય કીધું હતું, અહીંયા બાંગ્લાદેશ, બાંગ્લાદેશની અહીંયા આટલામાં પશ્ચિમ બંગાળા, ત્યાર પછી ઝારખંડ અને છત્તીસગઢ, આટલા એરિયામાં બધે ચાલશે. આટલા એરિયાની અંદર લોખંડ અને બોક્સાઇટ બંને છે. ત્યાર પછી આપણે જોઈએ તાંબુ. તાંબુ રાજસ્થાનમાં, રાજસ્થાનનો યાદ રાખવો એ સહેલો છે ભાગ. રાજસ્થાનની અંદર તાંબુ પણ છે અને અબરખ પણ ત્યાં છે. અબરખ અને તાંબુ રાજસ્થાનની અંદર મળે છે, એટલે યાદ રાખવું સહેલું પડી જશે. અને ચૂનાનો પથ્થર, આમ તો ચૂનાના પથ્થર માટે જામનગર પણ જાણીતું છે, પણ ચૂનાના પથ્થરનું ઉત્પાદન આંધ્રપ્રદેશમાં વધારે થાય છે. તમે નકશામાં જોઈ શકશો, આંધ્રપ્રદેશની અંદર વધારે પ્રમાણમાં ઉત્પાદન થાય છે. આપણે ત્યાર પછી કોલસાની વાત કરીએ. કોલસો તમને પૂછાય તો આટલા એરિયામાં ગમે ત્યાં મૂકવાની છૂટ છે. આ બધા એરિયાની અંદર કોલસો મળે છે, તો અહીંયા તમે કોલસો મૂકી શકો છો. હવે આપણે પેટ્રોલિયમની વાત કરી લઈએ. પેટ્રોલિયમ માટે જે બોમ્બે હાઈ એરિયા છે અહીંયા, ત્યાં પણ પેટ્રોલિયમ મળે છે. અસમમાં પણ પેટ્રોલિયમ મળે છે. કુદરતી વાયુ પણ અહીંયા મળે છે. બોમ્બે હાઈ જે ગુજરાતની બરાબર નીચેના ભાગે આવેલું છે, અહીંયાના સાઈડ આવેલું છે, ત્યાં બોમ્બે હાઈ કરીને છે, ત્યાં પેટ્રોલિયમ અને કુદરતી વાયુ બંને મળે છે. બીજું, કદાચ નદી પૂછે, ખાસ કરીને સરદાર સરોવર ડેમ અથવા તો ઉકાઈ યોજના, તો મધ્યપ્રદેશમાંથી અહીંયા સામાન્ય રીતે આ રીતે દોરવાની થશે. અને અહીંયા જે સરદાર સરોવર ડેમ છે, આ નર્મદા છે અને એની એક્ઝેક્ટ થોડીક નીચેથી પસાર કરી અને અહીંયા એ તાપી નદી છે અને એના ઉપર ઉકાઈ યોજના આવેલી છે. ઉકાઈ જે છે તે એના ઉપર આવેલી છે. એટલે ખાસ કરીને નર્મદા અને તાપી બે આપણા માટે મહત્વની છે. અહીંયા આપણે જે ચોપડીની અંદર આપણે naksho આપેલો છે એની વાત કરીએ તો આપણે જે રાષ્ટ્રીય જળમાર્ગો છે એની વાત કરીએ. તમે જોઈ શકો છો અહીંયા રાષ્ટ્રીય જળમાર્ગ. એ ઉપરાંત અહીંયા જુઓ તમે નર્મદા નદી અને એની નીચે તાપી નદી. અહીંયા આપણે સરદાર સરોવર બંધની વાત કરીએ અને અહીંયા ઉકાઈ જે યોજના છે તે.
હવે જળમાર્ગ નંબર 1, ગંગા નદી હલ્દિયાથી અલ્હાબાદ. આ અલ્હાબાદ અને અહીંયા હલ્દિયા, આ આખે આખો તમને જે દેખાય એ રાષ્ટ્રીય જળમાર્ગ 1 છે. ત્યાર પછી બીજા નંબરનો રાષ્ટ્રીય જળમાર્ગ 2 અહીંયા છે, ધુબરીથી સાદિયા. તો એ તમને અસમમાં ને અસમમાં મળી જાય, જો ધુબરીથી સાદિયા. ત્યાર પછીની આપણે વાત કરીએ જે રાષ્ટ્રીય જળમાર્ગ 3 છે, પશ્ચિમ કિનારાની નહેર જેને કહેવાય, કોલમથી કોટાપુરમ. તો અહીંયા તમે જોઈ શકો છો કોલમથી કોટાપુરમ જે દેખાય છે અહીંયા, એ આટલો જ જળમાર્ગ છે અને કેરેલાની અંદર આવેલો છે. બરાબર યાદ રાખજો, એ કેરેલાની અંદર આવેલો છે અને કોટાપુરમથી કોલમ છે. ચોથો જળમાર્ગ અહીંયા તમને દેખાય છે એ કૃષ્ણા નદી અને ગોદાવરી નદીની વચ્ચે અહીંયા જે કાકીનાડાથી પુડુચેરીનો છે. પુડુચેરીથી અહીંયા કાકીનાડા હજી આગળના ભાગે છે, કાકીનાડાથી પુડુચેરી આ આખો અહીંયા આ રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 4 છે. અને પાંચમો જે છે, પાંચમો ગોયનખલી આવે, અહીંયા ગોયખાલીથી લખ્યું છે, ગોયનખલીથી તાલચેર. અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ તાલચેર અને અહીંયા સુધી આવશે, અહીંથી અહીંયા સુધીનો. તો આ 5 રાષ્ટ્રીય જળમાર્ગ છે. ત્યાર પછી આપણે વાત કરીએ એક સ્વર્ણિમ ચતુર્ભુજ જે પૂછાય છે અથવા સુવર્ણ ચતુર્ભુજ, ઇંગ્લિશમાં એને કહેવાય છે ગોલ્ડન કોરિડોર. ક્યારેક આ પૂછી શકાય એવું છે, તો એની આપણે વાત કરીએ તો અહીંયા તમને થોડાક ટપકા દેખાતા હશે, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. આ 4 શહેરો છે મેઇન. ઉપરવાળું અહીંયા જે દિલ્હી, તમે નાનકડો ભાગ અહીંયા જોઈ શકો છો, એ દિલ્હી છે, આ મુંબઈ છે, આ ચેન્નઈ છે અને આ જે છે એ કલકત્તા છે. આ ચારેય શહેરને જોડતો માર્ગ એટલે સુવર્ણ ચતુર્ભુજ અથવા તો સ્વર્ણિમ ચતુર્ભુજ. આ રીતે અમદાવાદ થઈ અહીંયા આવે, અહીંથી આ રીતે ચેન્નઈ જાય, ચેન્નઈથી આ રીતે કલકત્તા આવે છે અને કલકત્તાથી આ રીતે જઈને દિલ્હી પાછો જાય છે. આ રીતે સુવર્ણ ચતુર્ભુજ યોજના આવેલી છે. તો મિત્રો, અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયોને લાઇક અને શેર કરજો, તમારા અન્ય મિત્રો સુધી પહોંચાડજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આના પછી હું વિજ્ઞાનનું આઈએમપી આપીશ, સમાજના આઈએમપીનો વિડીયો આપણે મૂકી દીધેલો છે, તો ન જોયો હોય તો જોઈ લેજો. અને નેક્સ્ટ ટાઈમ વિજ્ઞાનના પેપર પહેલાં આપણે વિજ્ઞાનનું આઈએમપી પણ આપી દેશું.